ગણપતિ એટલે ગુણ, શિવ એટલે સત્ય, શક્તિ એટલે સમજણ, વિષ્ણુ એટલે વ્યવહાર અને સૂર્યનારાયણ એટલે જ્ઞાન.
હમ
એક સ્વાર્થ અને એક પરમાર્થ.
હા.
જે કાંઈ કર્મ કરીએ, કર્મમાંથી વિચારોની ઉત્પત્તિ છે અને વિચાર છે ને એ ભાગ્યને જગાડવાનું કામ કરે.
હમ હમ
સારા વિચારો કરીએ તો સારું ભાગ્ય જાગે અને નબળા વિચારો કરીએ તો નબળું ભાગ્ય જાગે.
હમ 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 હમ
આ આપણા કર્મની ગતિ છે.
ભક્તિ કરવા માટે સાધના કેટલી જરૂરી છે, ધ્યાન કેટલું જરૂરી છે, શ્રદ્ધા કેવી હોય, આવી થોડી માહિતી અને આવી થોડી વાતોને અવગત કરાવો.
ચોર ચોરી કરવા ગયા હોય ને અને પછી લાવ્યા હોય ને તો એમ કહે કે ભાઈ સત્યથી ભાગ પાડજો.
હમ હમ હા હા, જરૂર છે, ચોરને પણ જરૂર છે.
એટલે સત્યની બધાને જરૂર છે, ચોરને પણ જરૂર છે અને સાવકારને પણ જરૂર છે.
આપ સૌને નમસ્કાર. હું ચિરાગ પરમાર ફરી એકવાર આપની સાથે Vaat Vishesh ચેનલ પર વિશેષ વ્યક્તિઓ સાથે આપણે મળતા હોઈએ છીએ. Vaat Vishesh ચેનલ પર અલગ અલગ ક્ષેત્રના વિવિધ લોકોની આપને પરિચય અને માહિતીઓ આપને આપના સુધી અવગત કરાવીએ છીએ. આજે હું સૌરાષ્ટ્રમાં છું અને આ જગ્યા છે એકદમ લીલોતરીવાળી જગ્યા અને કુદરતના ખોળે હું અને બાપુ બેઠા છે. સૌરાષ્ટ્રની ધીંગી ધરતી અને સૌરાષ્ટ્ર એટલે સંત સુરાની ધરતી કહેવાય, દાતારો દાતારોની ધરતી કહેવાય. બાપુ નમસ્કાર.
નમસ્કાર.
અહીંના એક તીર્થ જગ્યા છે, ખોડિયાર માતાનું મંદિર છે. બાપુ સર પ્રથમ વાત કરીએ, આપનો પરિચય આપો.
જય. મારું નામ છે મહંત શ્રી રામેશ્વર ગિરિજી, ગુરુજી શ્રી જયરામ ગિરિજી બાપુ.
જી
આ kadhakdharkhodiyarmandir ના મહંત છીએ અમે.
જી જી. બાપુ મુખ્ય સવાલથી વાત કરીએ. આપના તો ઠીક છે, પણ સમાજના મગજમાં અલગ અલગ પ્રશ્નો આવતા હોય છે. તમે પહેલાં મુખ્ય વાત કરી કે પ્રશ્ન એટલે ગુરુ, પ્રશ્ન એટલે ચેલો અને જવાબ એટલે ગુરુ, આ વાત થઈ.
હા, ગુરુ.
તો શરૂઆત કરીએ કે ધર્મ એટલે શું, ધર્મની વ્યાખ્યા શું હોઈ શકે?
ધર્મની વ્યાખ્યા એ હોઈ શકે કે મૂળ આપણો સત્ય સનાતન ધર્મ છે, જેમાં પંચદેવના પૂજન બતાવ્યા, ગણપતિ, શિવ, શક્તિ, વિષ્ણુ ભગવાન અને સૂર્યનારાયણ.
જી હમ જી
ગણપતિ એટલે ગુણ, શિવ એટલે સત્ય, શક્તિ એટલે સમજણ, વિષ્ણુ એટલે વ્યવહાર અને સૂર્યનારાયણ એટલે જ્ઞાન.
હમ હમ
જેના જીવનની અંદર ગુણની સ્થાપના થાય એને સત્યનો માર્ગ મળે, અને જેને સત્યનો માર્ગ મળે અને એ સત્યના માર્ગ ઉપર હાલે એના જીવનમાં શક્તિરૂપી સમજણ આવે.
હમ હમ
જેના જીવનમાં શક્તિરૂપી સમજણ આવે એનો વિષ્ણુરૂપી વચનરૂપી વ્યવહાર બરાબર હોય, અને જેનો વ્યવહાર બરાબર હોય એના જીવનની અંદર જ્ઞાનનો સૂર્ય ઉદય થાય.
હમ હમ હમ
આ આપણો મૂળ સત્ય સનાતન ધર્મ છે. આ સત્ય સનાતન ધર્મને વરી અનેક સંતો, ભક્તો, મહાપુરુષો આ અવની ઉપર થઈ ગયા અને ઈશ્વરના પદને પામી ગયા.
હમ હમ પામી ગયા.
હા,
બાપુ, યુવાનો માટે થોડી જાણકારી મળે અને હાલમાં આપણે ઘણા બધા જગ્યાએ જોઈએ છે કે ગુરુ ગુરુ પૂર્ણિમાની ખૂબ મોટી તૈયારીઓ થાય છે, પણ ગુરુ એટલે શું, ગુરુ પરંપરા એટલે શું, એના વિશે જાણકારી જોઈએ છે.
હા, ગુરુ ગુરુ છે ને, ગુરુ ગુરુ કહીને જગભરમાં આવ્યા, હાસા ગુરુના ભેદ કોક વિરલાએ પાયા.
હમ હમ
પ્રથમ ગુરુ માત પિતા, રક્તબુંદ કે દાતા. માતા પિતાથી મોટો કોઈ ગુરુ નથી.
હમ
પ્રથમ ગુરુ માત પિતા, રક્તબુંદ કે દાતા, દૂસરા ગુરુ જન્મ કી તાય, ઉદર સે દિયા છુડાય.
હમ
તીસરા ગુરુને ધરિયા નામા, ઉનસે પુકારે આ સઘળા ગામા. ચોથા ગુરુને વિદ્યા પડાઈ, ઉનસે જગત કા વ્યવહાર ચલાઈ.
હમ
પાંચમા ગુરુને માલા તિલક દિન્હા, રામકૃષ્ણ એવા મંત્ર કિન્હા, જેને આપણે કાન ગુરુ કહીએ.
જી
છઠ્ઠા ગુરુને બ્રહ્મરંજ ભાંગા, દોઈ કે સોડાય કે એક ઘર લાયા, જેને આપણે સદગુરુ કહીએ.
જી જી
બે પણ જોતો હતો કે આ જ્ઞાની છે, આ અજ્ઞાની છે, આ હાસું છે, આ ખોટું છે, આવું બધું જે જોતો હતો એ બધું બંધ કરી દીધું અને બધામાં એક જોતો કરી દીધો.
હમ
સબઘટ મારો સાઈયા, ખાલી ઘટ રહ્યો નહીં કોઈ, બલિહારી ઓ ઘટકી કે જો ઘટ પ્રગટ હોય.
હમ વાહ વાહ વાહ
આ સાતે ગુરુની આપણે વ્યાખ્યા છે.
હમ
ગુરુ આપણે એક બાકસની દિવાળી લઈએ તો એમાં ગંધરોપ હોય અને પટ્ટીમાંય ગંધરોપ હોય.
હમ હા
હે, બેની અંદર જો બે જેમ સેમ હોય તો જ એમાંથી અગ્નિ પ્રગટ થાય, નકર અગ્નિ પ્રગટ થાય.
વાહ હા નહીં,
જો પટ્ટી ગભરાઈ ગયેલી હોય તો અગ્નિ પ્રગટ ન થાય અને દિવાળી ગભરાઈ ગયેલી હોય તો અગ્નિ પ્રગટ ન થાય.
ન થાય તોય ન થાય.
એટલે કીધું છે આપણા સંતોએ કે ગુરુ શિષ્ય હોય દો સાસા તો પ્રગટે પ્રેમ જોત પ્રકાશા. ગુરુ અને શિષ્ય બે હાસા હોય તો જ પ્રેમની જ્યોત પ્રગટ થાય, નકર પ્રેમની જ્યોત પ્રગટ થાય નહીં.
હમ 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 એ બંનેનું ઘર્ષણ જોઈએ.
હા, અને પ્રેમ જેવો કોઈ પંથ નથી અને સત્ય જેવો કોઈ ધર્મ નથી.
હમ ધર્મ નથી.
ધર્મ અને દુસરા સત્ય સમાના, અગમ નિગમ વેદ પુરાણ બખાણા.
હા હમ હમ
અગમ જેને આપણને ગમ નથી, નિગમ કહેતા પુસ્તકો, વેદ અને પુરાણો, આ બધાએ આપણા ધર્મના સત્યના જ વખાણ કર્યા છે.
હમ બાપુ, વાત કરી સત્ય.
આ આપણો ધર્મ છે.
હાલ તો થોડો થોડો કલયુગનો પ્રવેશ છે, પણ સત્ય અને સાથે સેવા, સેવાના કેટલા પ્રકારો હોય?
હા હા,
અને આમ તો ગણીએ કે આપણે શ્રમ પણ મોટી સેવા છે આમ તો.
કર્મની વાત કરો છો તમે તો જ્યારે સતયુગ હતો ત્યારે સત્યના વ્યવહાર હતા.
હા હા જી હા
પછી ત્રેતાયુગ આવ્યો તો એની અંદર યજ્ઞના વ્યવહાર હતા.
જી જી
પછી દ્વાપર યુગ આવ્યો, કૃષ્ણ ભગવાન વખતે દાનના વ્યવહાર હતા.
દેવા.
અને આ કળયુગ છે, આમાં કર્મના વ્યવહાર છે.
હમ
કર્મ બે પ્રકારનું, એક સ્વાર્થ અને એક પરમાર્થ.
હા
જે કાંઈ કર્મ કરીએ, કર્મમાંથી વિચારોની ઉત્પત્તિ છે અને વિચાર છે ને એ ભાગ્યને જગાડવાનું કામ કરે.
હમ હમ
સારા વિચારો કરીએ તો સારું ભાગ્ય જાગે અને નબળા વિચારો કરીએ તો નબળું ભાગ્ય જાગે.
હમ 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 હમ
આ આપણા કર્મની ગતિ છે. આપણે કેવા કર્મ કરવા છે એ આપણા માણસ પોતે જ પોતાના ભાગ્યનો વિધાતા છે.
હમ વિધાતા છે.
હા
અને બાપુ, બીજી એક વાત કરવી છે કે આપણે અત્યારે ભક્તિ કરવા માટે લોકો દૂર દૂર સુધી જાય એ તો ખરું છે, બધાના પોતપોતાની શ્રદ્ધા અને ભાવના છે, પણ ભક્તિ કરવા માટે સાધના કેટલી જરૂરી છે, ધ્યાન કેટલું જરૂરી છે, શ્રદ્ધા કેવી હોય, આવી થોડી માહિતી અને આવી થોડી વાતોને અવગત કરાવો આપણા દર્શકોને.
હા, ઘણા બધા કે છે સમરણ, ધ્યાન અને સાક્ષાત્કારની વાત કરે છે.
જી જી
તો સમરણનો અર્થ થાય કે કોઈને યાદ કરવા.
હમ
તો આપણે યાદ કોને કરીએ? કે જેની હારે આપણે રહીએ છીએ, જેને આપણે પ્રેમ કરીએ છીએ.
હા, પ્રેમ કરી છે.
આપણે એનાથી દૂર જઈએ તો આપણને એ જ યાદ આવે, બીજું કંઈ યાદ આવે નહીં.
હમ નહીં.
અને યાદ કરવા સ્મરણ કરવું ન પડે, સ્મરણ તો ઓટોમેટિક થઈ જાય.
હમ
આજે તમે એકાબીજી ગમે ને તમે પ્રેમ કરતા હો, એનાથી તમે જ્યારે દૂર જાઓ ત્યારે એની યાદ આવી જાય.
હમ હમ
યાદ કરવા પડે ખરા? નહીં, ન કરવા પડે, યાદ આવી જાય.
નહીં નહીં, તો યાદ આવી જાય અંદરથી અંદરથી.
યાદ આવે એટલે સ્મરણ થઈ જાય. અને આપણી સુરતા છે એ એની પાસે પોગી જાય ને એટલે આપણને ધ્યાન લાગી જાય.
હમ ધ્યાન લાગી જાય.
ઘણીવાર આપણે આપણે કહેતા હોઈએ કે ભાઈ તું ક્યાં ધ્યાનમાં છો, ત્યાં ધ્યાન વહી ગયું.
હમ
અને ધ્યાન વૈયા ગયા પછી આપણે જે હારે હર્યા હોય, ફર્યા હોય અને જે આનંદ કર્યો હોય એ જ્યારે આપણે સામે દેખાવા મળે એ સાક્ષાત્કાર છે, સાક્ષાત્કાર છે.
હમ સાક્ષાત્કાર. હમ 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 અને બાપુ બીજું કે જીવ એક જગ્યા એટલે એક જીવ દેહ મૂકીને બીજા જીવમાં જાય, પણ જીવ એટલે શું?
હા,
જીવ વિશે થોડું જાણવું છે કે એનો આત્મા છે એ અલગ અલગ જગ્યાએ ફરતો રહેતો હોય.
જીવ છે એ સત્યમાંથી જુદો પડ્યો છે, એટલે શિવમાંથી જુદો પડ્યો છે, એટલે જીવ કહેવાનો.
જી જી હા હા હા.
અને એની સત્ય તરફ જ ગતિ છે.
હમ
તમે જુઓ, ચોર ચોરી કરવા ગયા હોય ને અને પછી લાવ્યા હોય ને તો એમ કહે કે ભાઈ સત્યથી ભાગ પાડજો.
હમ હમ હા હા, જરૂર છે, ચોરને પણ જરૂર છે.
એટલે સત્યની બધાને જરૂર છે, ચોરને પણ જરૂર છે અને સાવકારને પણ જરૂર છે. એટલે જીવ છે એ શિવમાંથી જુદો પડ્યો છે અને પાછી એની શિવ તરફ ગતિ છે. કેવી રીતે? કે મારી જે પોતાના અનુભવની જે પંક્તિ લખેલી છે એ હું તમને સંભળાવું કે જીવ કેવી રીતે આ અવની ઉપર આવ્યો અને શિવ તરફ એની કેવી ગતિ છે.
હા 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 બાપુ. હમ હમ હમ
આ જીવ છે એ શિવમાંથી જુદો પડ્યો અને આ અવની ઉપર આવ્યો એટલે એને અનેક પ્રકારની વાસના સોંટી ગઈ.
હમ હા હા.
અને એ વાસનાઓ લઈ અને ધર્મ અપનાવે, ઘર ભીતર અંધારા, એવા ઉપદેશથી અમથા હારા, એ બધા કર્મના કરનારા, એ મોટપણામાં ફરે મજાના પણ ઉજળા એમાં કાળા, સમજણવાળા સમજે આ બધા મન વચન અને કર્મના એંધાણા.
હમ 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 હમ
જાગૃત નર હોય એ જોયા કરે, સત્યવસન સરનારા, જેને ગુરુગમ મળી જાય એ તો ગોતી લે ભવસાગર તરવાના આરા.
હમ વાહ વાહ.
ભગત બન્યા પછી રહેવું ભાનમાં અને હાલવું ગુરુજીની શાનમાં.
હમ
ગુરુ પાસે એવી શક્તિ છે, શક્તિની છે ભક્તિ એવી, સુરાને રણ સડે કેવી, એ મૂર્ખને મન ભાવે નહીં અને એ કાંઈ ગુરુથી દૂર જાવે નહીં.
હમ
ગુરુ ભક્તિ કરાવે હાશી, જન્મ મરણના ભેદ આપે વાંસી. ક્યાંથી આવ્યો છો, હું કરવા આવ્યો છો, હું કરીને ક્યાં જાવું, આ જન્મ મરણના ભેદ આપે વાંસી. મમતાના હેત આપે પૂરા, મા દીકરાને બનાવે સુરા.
હા હા
આવી માતા જેને મળે એને મુક્તિ તરત મળે.
જી.
ભક્તિથી બહુ સાગર તરાય, પણ વચનની જો સન્મુખ જાય, વ્યવહારની જો સન્મુખ જાય, ગુરુને એની ઓળખાણ થાય તરત અમર પ્યાલા પાય.
હા હા.
સમજીને જે મંથન કરે એને એ અમર જરી જાય. અવળા હવળા હાલી જાય તો નક્કી જમના માર ખાય.
પારખ્યા કર્યા વગર પરણી જાય તો એ કદાચ એને લૂંટી ખાય, લૂંટેલું ધન ખૂટી જાય ત્યારે જમના માર ખાય.
હમ હમ
પસ્તાવો ત્યારે બહુ થાય પણ વખત ત્યારે વિયો જાય.
હમ
આ સુરતા જેની હાચી થાય એને અધળક ધન થાય. સુરતા છે એ આ શબ્દની હારે પરણી જાય તારે આ જીવ મટી અને શિવ થાય, નહીતર છેલ્લે દીવો મૂકવા પાછું શિવે જવું પડે.
હમ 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 હા હા, સાચી વાત છે.
હે
મૃત્યુ બાદ દીવો મૂકવા બધા જતા હોય શિવના સ્થાને.
હા, શિવે જતા હોય. હા
પાકા પાકા. બાપુ, આપની જે આ વાત કરી એ બહુ હૃદયસ્પર્શી છે, મજા આવી. બીજું કે બાપુ, તમે વાત કરી ગુરુ પરંપરાની, પણ ખાસ કરીને અત્યારે જીવનમાં ગુરુનું સ્થાન જરૂરી કેટલું છે?
હા
દરેક મનુષ્ય માટે ગુરુનું મહત્વ પહેલા છે આપણા ધર્મમાં, સનાતન ધર્મમાં.
હા હા હા
તો એના માટે જીવનમાં મનુષ્યને ગુરુ કેટલા જરૂરી છે?
આપણને આપણને બધાને ખબર છે કે ગાય ભેંસ આ ઘાસ ખાય છે, પાણી પીવે છે, એમાંથી જ દૂધ બને છે.
જી જી હા હા, બધું પાકું.
બધાને ખબર છે ને? જો ગાયને કે ભેંસને બાદ કરી નાખીએ તો ઘાસમાંથી અને પાણીમાંથી દૂધ બને નહીં.
નહીં.
એટલું મહત્વ ગુરુનું છે.
હા,
હે, દૂધ બનાવવા માટે ગાય અને ભેંસની જે જરૂર પડે છે, હે, એટલી જરૂર આપણને ગુરુની પડે છે.
જરૂર પડે છે. હા હા,
ત્યાં સુધી આપણા જીવનનો કાંઈ લક્ષ્ય બને નહીં.
નહીં. હમ હમ અને બાપુ, ગાયને પણ આપણા ધર્મ માતા તરીકે આપણે જોઈએ છે.
હા, ગુરુ છે એ આપણને એવી એવી સાધનાઓ બતાવે કે જેનાથી આપણું ધન્ય જીવન બની જાય.
હમ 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 હમ
આ શ્વાસ અને ઉશ્વાસની સાધના યોગીજન કોઈ જાણે, અનુભવ કરે કોઈ વિરલા તો એ આપવીતી વખાણે. આ સંજોગે સૌ ભેળા મળી યોગ અલખનો સાધે, આળસ કરી હવ હવના ઘેરે હવ ભાગે.
હમ
આ રામેશ્વર ગુરુના શરણમાં રાત દિવસ જાગે.
હા
હા, જે જે ગુરુના શરણની અંદર રાત દિવસ જાગી જાય.
હા. બાપુ, બીજું કે તમે વાત કરી ગુરુની, પણ અત્યારે તમે જુઓ કે અલગ અલગ બધા ઘમંડ તરફ દોડતા હોય માણ મનુષ્ય અને પૈસા પાછળ દોડતો હોય. અને બીજું બાપુ કે મર્યાદા એક જીવનમાં કેટલી જરૂરી છે એની મુખ્ય વાત કરવી છે.
જો ગુરુ પરંપરામાં મારા ગુરુજીએ મને ચાર મર્યાદાઓ બતાવી છે.
હમ હમ
પ્રથમ ધર્મ મર્યાદા, બીજી ગુરુ મર્યાદા, ત્રીજી આ જગત મર્યાદા અને ચોથી કુળ મર્યાદા.
હમ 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 હમ
આ ચારે મર્યાદામાં રહી અને જે જીવન જીવે એને કોઈ દિવસ કાંઈ વાંધો આવે નહીં.
ન આવે. હા, સાચી વાત છે બાપુ.
નો.
બીજું કે આપની મેં વાત સાંભળી કે આપ ભજન એકાદું લલકારો અને આપણા દર્શકોને એક મીઠી વાણી મળે.
હા, બરાબર છે.
બસ, આપનો એકાદું વાક્ય, દુહો, ભજન, આપના પ્રત્યે જે ભાવ હોય રજૂ કરો બાપુ.
આપણા હા આપણા આગળ જે સંતો થઈ ગયા છે એની જે વાણીઓ છે અને એ વાણી આપણને કેવી રીતે રહેવું, ક્યાં હાલવું.
હા જી
એક મારું ભજન બહુ મને પ્રિય છે કે જો આમ હું ગાઈશ નહીં પણ બોલીને સંભળાવું તમને.
જી, ભલે. ના ના બાપુ, એકાદો ગાવ, વાંધો નહીં, આપણે ગઈ શકાય.
હા હા હા. અજ્ઞાની જીવ સંગ કરે પણ હાસો રંગ નો સડે.
હા હા
એક પથ્થર પાણી ન પરસે એને ટાંકો તો એમાં અગ્નિ વરસે, એવા સાકુટને હરી ન દરસે.
હા
અજ્ઞાની જીવ સંગ કરે પણ હાસો રંગ ન સડે.
હા
પથ્થરને તમે સો વર્ષ સુધી કવામાં નાખી દો પાણીમાં અને એને બહાર કાઢી અને એની અંદર ટોસો મારો એટલે એમાંથી અગ્નિ જ વરસે.
હા, અગ્નિ જ
એવા સાકુટને હરી નો દર્શે. એક દાદુર કમળની પાંસ રહે, એ કમળ તણીનો શ્વાસ લે, શ્વાસ કમળ તણી ભમરો પરખે, અજ્ઞાની જીવ સંગ કરે પણ હાસો રંગ નો સરે.
હમ
દાદુર કહેતા ડેડકો, ડેડકો છે એ કમળને હાવ અડીને રે, પણ એ કમળની સુગંધ લે નહીં.
હમ હા, લે નહીં. વાહ,
કમળની સુગંધ છે એ ભમરો પરખે.
ભમરો પર.
હે, આ અમારી બાજુમાં એક દાંત ભગત અને કાક ભગત થઈ ગયા, એ વાણી બોલતા હતા તો મને એ તે દુનિયા વાણી બહુ ગમે.
હા હા. હમ હમ.
તરત દાંત ભગતે અમે વાણી બોલ્યા, આને કીધું કે રંગ ન સડે, તો એને સામે કીધું કે શાસ્ત્ર મદ મેં જોયા તપાસી, એમાં એક પાપીને જોયો મેં તરતો, કોણ કહેશે કે રંગ નથી સડતો.
હા જી. હમ.
વાલીઓ જોઈ લ્યો લૂંટારો, એ લૂંટ કરીને પેટ ભરતો, ગુરુ મળી ગયા ને નારદજી જેવા, એ રામની રામાયણ લખતો, કોણ કહેશે કે રંગ નથી સડતો.
લખતો. હમ હમ
જેસલ જોઈ લ્યો જુલમી એવો, પાપ કરીને પેટ ભરતો, ગુરુ મળી ગયા ને તોળાદે જેવા, એ પલમાં પીર થઈને ફરતો, કોણ કહેશે કે રંગ નથી સડતો.
હમ હમ.
આ લાખો જોઈ લ્યો લોયણ ઉપર કાયમ કુદ્રષ્ટિ કરતો, ગુરુ મળી ગયા ને ઉગમસી જેવા, એ તો ભગત થઈને ફરતો, કોણ કહેશે કે રંગ નથી સડતો.
હા, રંગ નથી.
આ આપણા સંતોના ઉદાહરણ લઈ લઈ અને આ સંતોએ જે કાંઈ જ્ઞાન ગોષ્ઠી કરી છે ને અને એની જે વેદનાઓ છે ને એના જ્યાં સુધી આ જીવ છે એ વેદનાની અગ્નિની અંદર બળે નહીં ત્યાં સુધી આમાંથી કાંઈ અંકુર ફૂટે નહીં.
હમ હમ. નહીં.
અને એમાંથી જે અંકુર ફૂટે એ લૌકિક ન ફૂટે, અલૌકિક અને આધ્યાત્મિક હોય.
હમ હમ.
હા.
બાપુએ આપને ખૂબ રસપ્રદ વાતો કરી, ધર્મનું માહિતીથી આપને અવગત કરાવ્યા. બાપુએ એમનો સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.